દાહોદ-ગોધરા હાઈવે પર આવેલ લીમખેડા તાલુકાના દાભડા ગામમાં ચોરોએ ફરી એકવાર આતંક મચાવ્યો.
દાહોદ-ગોધરા હાઈવે પર આવેલા લીમખેડા તાલુકાના દાભડા ગામમાં ચોરોએ ફરી એકવાર આતંક મચાવ્યો. 19 જૂનની રાત્રે કાયદ જોહર હસન અલી લીમડીવાલાની દુકાનમાં અજાણ્યા તસ્કરોએ કટર મશીનથી તાળા તોડી રોકડ રકમ, સામાનની ચોરી કરી હતી. આ દુકાનમાં નવમી વખત ચોરીની ઘટના બની હોવા છતાં લીમખેડા પોલીસે ગંભીરતા દાખવી નથી. દુકાનદારની લેખિત ફરિયાદ બાદ પણ એફઆઈઆર નોંધાઈ નથી, જેના કારણે વેપારી અને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. દાભડા ગામના રેલવે સ્ટેશન ફળિયામાં આવેલી કાયદ ઝોહર હસન અલી લીમડીવાલાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી. 10 જૂનની સાંજે 8 વાગ્યાની આસપાસ દુકાનના માલિકે દાહોદ ખાતે એક પ્રસંગમાં ગયા હતા. દુકાનમાં કોઈ હાજર ન હોવાને લાભ લઈ તસ્કરોએ રાત્રે ચોરીની યોજના અમલમાં મૂકી. તેમણે કટર મશીનથી દુકાનનો મુખ્ય દરવાજાનો નકુચો, સેન્ટ્રલ લોક કાપી નાખ્યો. અંદરની ચેનલ ગેટના તાળા પણ તોડી તસ્કરોએ દુકાનમાં પ્રવેશ કર્યો. દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરાઓને ઊંધા ફેરવી દીધા અને ડીવીઆર બોક્સના વાયરો કાપી નાખ્યા. આ ઉપરાંત તસ્કરો ડીવીઆર ડિવાઇસ અને હાર્ડ ડિસ્ક પણ ઉઠાવી ગયા, જેથી ચોરીનો કોઈ પુરાવા ન રહે. તેમણે ગલ્લો તોડી રોકડ રકમ, વહોરા સમાધિ દાનપેટીમાંથી પૈસા, તેલના ડબ્બા, કાજુ, બદામ, ચા, કપડાં, ચાર્જિંગ બેટરી સહિતની વસ્તુઓ ચોરી લીધી. દુકાનના માલિકના જણાવ્યા મુજબ ચોરી ગયેલા સામાનની કિંમત આશરે 94,000 રૂપિયા છે. વહેલી સવારે દુકાનની બાજુમાં રહેતા પાડોશીએ કાયદ ઝોહરને ફોન કરી દુકાનના તાળા તૂટેલા હોવાની જાણ કરી, જેમણે તાત્કાલિક દાભડા પહોંચી દુકાનનું નિરીક્ષણ કર્યું, જ્યાં સામાન વેરવિખેર હતો. લીમખેડા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી, પરંતુ કોઈ નોંધપાત્ર તપાસ કે કાર્યવાહી હાથ ધરી નથી. પોલીસે દુકાનમાં પ્રવેશ ન કરવાની સૂચના આપી, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ લેવાની વાત કરી, પરંતુ આ દિશામાં કોઈ પગલાં લેવાયા નથી. દુકાનના માલિકને લીમખેડા પોલીસ સ્ટેશનમાં 4 કલાક બેસાડી રાખ્યા. તેમણે દુકાન ખોલી ધંધો શરૂ કરવા જણાવ્યું. કાયદ ઝોહરે ચોરીની લેખિત ફરિયાદ આપી, પરંતુ 2 દિવસ વીત્યા બાદ પણ પોલીસે એફઆઈઆર નોંધી નથી. આ નિષ્ક્રિયતાથી દુકાનના માલિક નારાજ છે અને તસ્કરોને ઝડપી કાયદેસરની સજા આપવાની માંગ કરી રહ્યા છે.